આ આપણે હરિભાઈ જે લાઈવમાં આવે છે ને, એમાં શેરડી ભરવા
જગ્યા બદલાવી હશે ભાઈ.
tractor ભરાય આવી ગયું હો. આવી રીતના કઈક કામ હાલે.
જય દ્વારકાધીશ, જય વડવાળા. કેમ છો બધા મિત્રો? મજામાં મજામાં જઈશો. તો આપણે આવી ગયા છે એક નવો વ્લોગ લઈને, તો વિડીયોમાં બન્યા રહેજો. અને હવે જાય છે આપણે પડામાં, તો ટ્રેક્ટર ભરવાનું છે શેરડીનું, તો જોતા રહેજો મિત્રો અને વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. ચલે જાઓ મિત્રો, જોઈ ગયો વરસાદ થયો ગયો છે આજે. સવાર સવારનું દ્રશ્ય છે, વાગ્યા છે સવાર. તો તમે જરાક દ્રશ્ય જોઈ ગયો, કેવું સુંદર એવું મજાનું દ્રશ્ય છે. તો જોવો તમે ને કેવો લાગ્યો નજારો, તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરતા રહેજો.
આ આપણે હરિભાઈ જે લાઈવમાં આવે છે ને તે
વાહ,
જોઈ લ્યો.
ખબર છે ને વાસડો.
આ એક એની ભગર છે, જોઈ લ્યો મિત્રો. આવી ગાડીઓમાં શેરડી ભરવા જાય છે, તમે જોઈ શકો છો. જોઈ લ્યો આ ગાડી, જો આ ગાડીમાં આપણે ઊભા છે. અહીંથી ટ્રેક્ટર નીકળ્યું હતું અને અહીંથી જાય છે શેરડી ભરવા. જોઈ લ્યો આ ગાડી, આવી ગાડીઓમાં શેરડી ભરવા જવું પડે ભાઈ.
થઈ ગયા પડામાં, જોઈ લ્યો
શેરડી કપાય છે.
રીંગણા ઉતારવાના મજૂર ભેગા છે, શેરડી કાપવાના ભેગા છે.
જો અહીંયા ટ્રેક્ટર પડ્યું એ ભરવાનું છે. કપાઈ ગઈ છે શેરડી, ભરવા વર્ગી ગયા. જુઓ આ ટ્રેક્ટર ભરે છે ને આવી રીતે ભરાય છે ટ્રેક્ટર. શેરડી ભાઈ ભરાય છે શેરડી હો. જો આમથી હારી લઈ આવે છે.
ભાઈ અહીંથી હારી અને લઈ આવે છે. અને જો અહીંયાથી ભરાય છે ટ્રેક્ટર, નિહાળી મૂકીને ભરવાની હોય. મારે બીજલભાઈ ખડકે છે અને બીજા બધા હારે છે. તો વિડીયોમાં બન્યા રહેજો, આગળ તમને જોવા મળશે ટ્રેક્ટર કઈ રીતે ભરાય. અમારા ધાનભાઈ આવે છે હેરડીની બથ લઈને, જોતા રહેજો વિડીયોમાં. આવા દે, હવે સીધું આવવા દે. ટ્રેક્ટરની જગ્યા બદલાવી હશે ભાઈ. આ બાજુ રાખજે. આવા દે, આવા દે, સીધે સીધું આવવા દે, આવવા દે, આવવા દે. ટ્રેક્ટરની જગ્યા બદલાવી છે. આવવા દે, આવવા દે. ઓલા આડાનું ધ્યાન રાખીએ, પડે નહીં માથે, લાગે નહીં ડાયર. આવવા દે. આમ રાખ, આમ રાખ. આ આગળ લઈ લે ને, આ બાજુ દબાવે ને કે પેલા બદલાવી ભરવા માંડી ગયા છે ટ્રેક્ટર. જુઓ, આમાં શેરડી કાપેલી છે. આમ આ બધી શેરડી ટ્રેક્ટરમાં ભરવાની છે. જો આ ટ્રેક્ટરમાં અમારા ભરતભાઈ શેઠ બેસી ગયા છે. અમારા ધાનભાઈ શેરડી હારે, બીજલભાઈ ખડકે છે. તો બન્યા રહેજો વિડીયોમાં. ટ્રેક્ટર ભરાઈ જાય પછી મળીએ આગળ. ટ્રેક્ટર જોઈ લ્યો, આવે છે અમારા ધાનભાઈ લઈને હો. ભરાઈ ગયું છે અને હવે નાળા બાંધવાના બાકી છે. હવે નાળા બાંધી અને ભાગી જવાનું છે ઘેરે. જોઈ લ્યો, હાયલું આવે છે મિત્રો, જોઈજો. અત્યારે આપણું ટ્રેક્ટર શેરડીનું ભરાઈને હાયલું આવે છે. કેવી ગાડીમાંથી આવે એ તમે જોઈજો. ફરતું પાણી ભરાઈ ગયેલું છે અને ટ્રેક્ટર હાયલું આવે છે, તમે જોઈ શકો છો. જોવો, ટ્રેક્ટર ભરાય આવી ગયું હો ભાઈ. જોવો, જો હાયલું આવે. આવી ગાડીમાંથી ટ્રેક્ટર ભરાઈને આવે ભાઈ.
જો આવી રહ્યું છે ભાઈ, ભરાઈ ગયું ટ્રેક્ટર અને ગાડીમાંથી આવે છે ફૂલ પાણીમાં. જોઈ લ્યો કેવા પાણીમાં આવી રીતના કંઈક કામ હાલે છે ભાઈ. જોવો, આમ ભરાઈ નીકળે હો ટ્રેક્ટર. આવી ગયું ભરાય નો ભાઈ કાંટે, જોઈ લ્યો મિત્રો. ઝોંગો ભરાઈને આવી ગયો ઝોંગો. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો નવા હોય તો. મિત્રો, બધા મિત્રોને ખાસ વિનંતી, લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવા તો કરી દેજો. આપણો વિડીયો કેવો લાગ્યો? જય માતાજી, જય દ્વારકાધીશ ને જય વડવાળા.